Hello friends, welcome to my channel. દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, મારો આજનો વિડીયો છે એસિડિટી દૂર કરવાના ઘરગથ્થુ ઘરેલું ઉપાય. તો દોસ્તો, શિયાળાની ઋતુમાં અચપચરું ખાવાથી અથવા તો ગડબડ થાય પેટમાં તો એસિડિટી જેવું થાય છે. તો આ એસિડિટી દૂર કરવાના આજે હું ઘરેલું ઉપાયો બતાવીશ.
તો દોસ્તો, આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો અને સાથે જ જો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય મારી યુટ્યુબ ચેનલ પર, તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબના બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેનાથી નોટિફિકેશન તમારા મોબાઈલમાં હંમેશા માટે આવતી રહે. સૌથી પહેલાં આપણે જાણીશું કે એસિડિટી કેમ થાય છે આપણા શરીરમાં. તો અનિયમિત સેવન, એટલે કે કંઈ પણ ખાઈ લેવું, બહારનું ખાઈ લેવું, વધારે પૂરતું મેદાવાળું ભોજન કરવું અથવા તો વાસી ખાવું, અથવા તો ટાઈમ ના હોય ફિક્સ, એટલે કે 12 વાગે જમવું કે 2 વાગે જમવું, કોઈ પણ ટાઈમે કંઈ પણ ખાઈ લેવાથી પણ એસિડિટી થતી હોય છે. સાથે જ વધુ પૂરતું ભોજન લેવામાં આવે અથવા તો વધુ પડતું મસાલાવાળું, મરી મસાલાવાળું ખાવામાં આવે, તીખું ખાવામાં આવે ત્યારે પણ આપણા શરીરમાં એસિડિટી થાય છે. અથવા તો પાચન તંત્રમાં ગરબડી હોવાના કારણે પણ થાય છે, અથવા તો બીમારીના કારણે પણ થાય છે, ઘણી ટેબ્લેટો લેવાના કારણે પણ થાય. આ હતા કેટલાક કારણો જેનાથી એસિડિટી થાય છે. હવે જાણીશું ઘરગથ્થુ ઉપાય. જો તમને એસિડિટીનો પ્રોબ્લેમ કાયમ જ રહેતો હોય તો રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી લો, એમાં એક ચમચી કડવી મેથીના દાણા તમે પલાળીને રાખો અને સવાર થતાં જ આ પાણી નૈડા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલાં આ પાણી પીવાથી એસિડિટી દૂર થઈ જાય છે. જે વ્યક્તિને એસિડિટીનો પ્રોબ્લેમ કાયમ રહેતો હોય તેમણે કેળા ખાવા જોઈએ. પાકા કેળા ખાવાથી શરીરમાંથી એસિડિટી દૂર થઈ જાય છે. સાથે જે પણ આપણે ભોજન કર્યું હોય, અધપચરું હોય કે ઘરનું હોય, કોઈ પણ ભોજન કર્યું હોય એ પણ આ કેળા ખાવાથી પચી જાય છે. અને સાથે જ આ ફળ એવું છે કે જે દરેક સિઝનમાં મળતું હોય છે, તો દરેક વ્યક્તિએ આ કેળા તો ખાવા જ જોઈએ. જે વ્યક્તિને એસિડિટી થતી હોય એ વ્યક્તિએ ફુદીનાનું છોડ તો ઘરે ઉગાડવું જ જોઈએ. ફુદીનાનો ઉપયોગ દરરોજ કરવો જોઈએ. થોડા ફુદીનાના પાન લો, એને સારી રીતે ધોઈ નાખો, પછી એક ગ્લાસ જેટલા પાણીમાં ઉકાળો અને આ હુંફાળું થાય પાણી એટલે પીવાથી પણ એસિડિટીનો પ્રોબ્લેમ દૂર થઈ જાય છે. સાથે જ આ ફુદીનાનો ઉપયોગ તમે ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે પણ લઈ શકો છો. શરદી ખાંસી થઈ હોય, રાત્રે બહુ જ ખાંસી થતી હોય, શરદી સાથે કફ થઈ ગયો હોય તો પણ આ ફુદીનાનો ઉપયોગ કરવો જ જોઈએ. એસિડિટી થતી હોય તો ત્રિફળા ચૂર્ણનું સેવન પણ કરી શકાય છે. ત્રિફળા સેવનને દૂધ સાથે પીવામાં આવે તો એસિડિટી દૂર થઈ જાય છે. એસિડિટીથી રાહત મેળવવા એક ગ્લાસ જેટલું દૂધ ગરમ કરો, એમાં થોડી સૂકી દ્રાક્ષ નાખીને ત્યાર પછી દૂધ ઠંડુ થાય તો આ દૂધ પી જવાનું છે અને સૂકી દ્રાક્ષને ખાવામાં આવે તો ઘણો ફાયદો થાય છે. એસિડિટીથી રાહત મેળવવા માટે એક ગ્લાસ જેટલું હુંફાળું ગરમ પાણી લો, એમાં 2થી 3 મરી વાટી અને એનો પાવડર જે થાય એ પાવડર નાખવાનો છે એ હુંફાળા પાણીમાં. ત્યારબાદ અડધું લીંબુ કાપીને નીચવી દો અને સવારે બ્રશ કર્યા વગર એટલે કે નૈડા કોઠે પી લો તો ઘણો ફાયદો થશે, એસિડિટી તરત જ દૂર થઈ જશે. એસિડિટી દૂર કરવા માટે તમે ચૂરણ પણ ઘરે બનાવીને ઉપયોગમાં લઈ શકો છો. તો એના માટે તમારે જાયફળ અને સૂંઠ, સૂંઠ કોને કહેવાય તો જે આદું હોય છે, લીલું આદું, એ સુકાઈ જાય ને તો એનો પાવડર બનાવવામાં આવે, એને સૂંઠ કહેવાય. તો આ બંને વસ્તુ માર્કેટમાં મળે છે અને ઘરે પણ બનાવી શકાય છે. તો આ બંને વસ્તુ મિક્સ કરીને ચૂરણ બનાવવાનું છે સરખા ભાગે લઈને, અને ત્યારબાદ ચાળણીથી ચારી દેવાનો છે એ પાવડર થઈ જાય પછી. અને રોજ એક ચમચી ફાંકી મારવાની છે અને ઉપરથી એક ગ્લાસ પાણી પી લેવાનું છે. આ ચૂરણનું સેવન તમે સવાર સાંજ કરી શકો છો અને જો તમે સવાર સાંજ ના કરવા માંગતા હોય તો જ્યારે પણ તમને એસિડિટી થાય ત્યારે આ ચૂરણને ખાઈ શકો છો, એટલે કે ફાંકી મારીને એક ગ્લાસ પાણી પી શકો છો, જેનાથી ઘણો ફાયદો થશે. આ ચૂરણ બનાવવું ખૂબ સહેલું છે અને આ ચૂરણ લાંબા સમય સુધી ચાલે પણ છે, તો જરૂરથી ઉપાય કરજો. એસિડિટી દૂર કરવા માટે વરિયાળી પણ ખૂબ સારો ભાગ ભજવે છે. વરિયાળીને આપણે મુખવાસ તરીકે ખાતા હોય છે. તો આ વરિયાળીને તમે કાચી એટલે કે શેક્યા વગરની ખાશો ને એસિડિટીમાંથી રાહત મળે છે. સાથે જ જો તમને ખરાબ ડકાર આવતા હોય અથવા તો એસિડિટી કારણે તમારા ગળામાં બળતરા થતા હોય, પેટમાં બળતરા થતા હોય ને તેનાથી પણ રાહત આપે છે.
છે.
સાથે જ આ વરિયાળી ખાવાથી જો મોઢામાંથી દુર્ગંધ આવતી હોય ને એ દુર્ગંધ પણ દૂર થાય છે. સાથે જ આ વરિયાળીને પાણીમાં બોળીને એનું પાણી પીવામાં આવે તો તમારી પેટની ચરબી દૂર થઈ જાય છે. ઘણા બધા પ્રોબ્લેમો દૂર થાય છે આ વરિયાળીથી. તો આ વરિયાળીનું સેવન તો જરૂર દરરોજ કરવું જ જોઈએ. એસિડિટી દૂર કરવા માટે પાણી પણ ખૂબ ભાગ ભજવે છે. એમ તો આપણે રોજ પાણી પીતા જ હોઈએ છીએ, પાણી વગર તો આપણું જીવન જ નહીં, જો જળ નહીં તો જીવન નહીં એવું છે. તો આ પાણીનો ઉપયોગ આપણે એસિડિટી દૂર કરવા માટે કઈ રીતે કરીશું? તો પહેલાં તો પાણી ગરમ કરીશું, એ પાણી થોડું ફૂફાડું થાય પછી આ પાણીને પી જવાનું છે. આ પાણી તમે ભૂખ્યા પેટે પી શકો છો. સવારે બ્રશ કર્યા વગર આ પાણી પીશો તો તમારા સ્કિનના પ્રોબ્લેમો દૂર થઈ જશે, પેટના પ્રોબ્લેમો દૂર થઈ જશે, એસિડિટી દૂર થઈ જશે. જો તમારું શરીર ખૂબ થઈ ગયું હોય, વજન ખૂબ વધી ગયો હોય, એનાથી પણ તમને રાહત મળશે, એટલે કે થોડા ટાઈમમાં તમારું વજન પણ ઓછું થઈ જશે.
ઘણા બધા ફાયદા થાય છે.
આ પાણીનો ઉપયોગ તમે રાત્રે પણ કરી શકો છો. ફક્ત ધ્યાનમાં એ રાખવાનું છે કે ખાલી પેટે લેવાનું છે. જમ્યાના 2-3 કલાક પછી તમે આ ગરમ પાણીનું સેવન કરશો તો પણ તમને એસિડિટીથી રાહત મળશે.
એસિડિટી દૂર કરવા માટે કાળા ગોળનું પણ સેવન કરવામાં આવે છે, જેનાથી પણ ફાયદો થાય છે. એવી જ રીતે બદામ ખાશો તો પણ તમારા પેટમાંથી એસિડિટી દૂર થઈ જશે અને રાહત મળશે. એવી જ રીતે કેળાનું સેવન કરશો તો કેળાથી પણ તમારી એસિડિટી દૂર થશે અને ઘણું રાહત મળશે. એવી જ રીતે તમે લીંબુનો રસનો ઉપયોગ જમવામાં કરો તો પણ રાહત મળશે. લીંબુનો શરબત પીશો, રસ પીશો તો પણ તમને રાહત મળશે એસિડિટીથી.
જો મિત્રો, તમને કાયમ જ એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય તો તમારે હેવી ભોજન ન ખાવું જોઈએ રાત્રે. હેવી ભોજન જો તમે રાત્રે ખાશો તો તમને એસિડિટી કાયમ માટે રહેશે. તો એના માટે તમારે રાત્રે હેવી ભોજન ન ખાવું જોઈએ અને રાત્રે સૂવા જાવ એના 3 કલાક પહેલાંનું તમારે ભોજન કરવાનું છે અને ત્યાર પછી તમારે થોડું વોકિંગ કરવાનું છે, એટલે કે ચાલવાનું છે, જેથી કરીને ખાવાનું જલ્દીથી પચે અને તમને એસિડિટી ઉત્પન્ન ન થાય એટલા માટે આ કહું છું.
એસિડિટી દૂર કરવા માટે તમે વરિયાળી, આમળા અને ગુલાબની પાંખડીનું ચૂરણ તૈયાર કરો અને એને 1 ચમચી જેટલું સેવન કરો સવાર અને સાંજ, તો પણ તમને ઘણો ફાયદો થશે એસિડિટીથી. એસિડિટી દૂર કરવા માટે તમે મૂળાનું સેવન પણ કરી શકો છો. મૂળાને કાપીને એનું સલાડ બનાવો અને એમાં થોડા મરી પાવડર નાખો અને ઉપરથી કાળું મીઠું નાખો અને સલાડ બનાવીને ખાઓ જ્યારે પણ તમે જમવા બેસો છો ત્યારે, તો પણ તમને એસિડિટી નહીં થાય. મૂળામાં ઘણા બધા એવા પ્રોપર્ટીઝ છે જેનાથી તમારી એસિડિટી દૂર થાય છે. તો દોસ્તો, આ હતા કેટલાક ઘરેલું ઉપાયો જેના દ્વારા તમારા શરીરમાં એટલે કે તમારા પેટમાં થતી એસિડિટીને તમે દૂર કરી શકો છો.
તો દોસ્તો, આ હતો મારો આજનો વિડીયો. તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક આપો, વિડીયોને શેર કરો સગા સંબંધી મિત્રો સાથે, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching my video.